નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. આપણી યુટ્યુબ ચેનલ પર તમને સો ટકા સાચા અને તાજા બજાર ભાવ વિશે માહિતી મળતી રહે છે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ આપણી યુટ્યુબ ચેનલ પર એક ખેડૂતો માટે લકી ડ્રો શરૂ કરવામાં આવ્યો છે, જેની અંદર કોઈ પણ બે ખેડૂતો આ ટોચના વિજેતા બની શકે છે. તો લકી ડ્રોની અંદર ભાગ લેવા માટે તમારે સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની રહેશે. ત્યારબાદ તમે આ જોઈ રહ્યા છો તે વિડીયોને લાઇક કરવાનો છે અને તમારે તમારું નામ અને ગામ તેમજ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને ત્યારબાદ આ વિડીયોની લિંક તમારા બીજા ખેડૂત મિત્રો સુધી, એક અથવા તો એકથી વધારે ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરવાની રહેશે. આ રીતે તમે લકી ડ્રોની અંદર ભાગ લઈ શકો છો. જો તમે વિડીયોમાં કોમેન્ટ અથવા તો વિડીયોને શેર નહીં કરો તો લકી ડ્રોની અંદર ભાગ લઈ શકશો નહીં. અને આ લકી ડ્રો આપણી યુટ્યુબ ચેનલ પર જ્યારે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થશે ત્યારે કરવામાં આવશે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. ખેડૂત મિત્રો, સૌપ્રથમ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ એક હજાર ત્રણસો પચાસથી એક હજાર પાંચસો ને છાસઠ સુધી, ઘઉં લોકવાન પાંચસો સોળથી પાંચસો ને એકાવન સુધી, ઘઉં ટુકડા પાંચસો બારથી પાંચસો ને બાસઠ સુધી, બાજરી ચારસોથી ચારસો એંસી સુધી, તુવેર એક હજાર છસો પંદરથી બે હજાર ત્રણસો ને ચોત્રીસ સુધી, ચણા પીળા એક હજાર એકસો પિસ્તાલીસથી એક હજાર ત્રણસો ને પાંત્રીસ સુધી, ચણા સફેદ એક હજાર છસોથી બે હજાર પાંચસો ને એકોતેર સુધી, અડદ એક હજાર સાતસો અઠ્યાવીસથી એક હજાર નવસો ને છ સુધી, મગ એક હજાર ચારસો દસથી એક હજાર છસો ને સાઠ સુધી, વટાણા સાતસો પચાસથી એક હજાર બસો ને પાંચ સુધી, સિંગદાણા એક હજાર છસોથી એક હજાર સાતસો ને સિત્તેર સુધી, મગફળી એક હજાર એકસો સાઠથી એક હજાર ત્રણસો ને દસ સુધી, તલ બે હજાર બસોથી બે હજાર છસો ને એકત્રીસ સુધી, એરંડા એક હજાર સાઠથી એક હજાર એકસો ને પંચાણું સુધી, સોયાબીન આઠસો પાંત્રીસથી આઠસો ને સિત્તેર સુધી, કાળા તલ ત્રણ હજાર સોથી ત્રણ હજાર પાંચસો ને એકાવન સુધી, લસણ બે હજાર એકસો પચાસથી ત્રણ હજાર ત્રણસો સુધી, ધાણા એક હજાર પચાસથી એક હજાર ચારસો ને એંસી સુધી, વરિયાળી એક હજાર પચાસથી એક હજાર ત્રણસો સુધી, જીરું ચાર હજાર ચારસો પચાસથી પાંચ હજાર એકસો ને સત્તર સુધી, રાયડો એક હજાર દસથી એક હજાર બસો ને બત્રીસ સુધી, મેથી નવસો એંસીથી એક હજાર ત્રણસો ને પાંસઠ સુધી, રાયડો નવસોથી લઈને એક હજાર ચોપન સુધી, ગવારનું બીજ એક હજારથી એક હજાર પચાસ સુધી, રજકાનું બીજ ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો ને ચાલીસ સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં પાંચસો દસથી છસો ચાર સુધી, કપાસ એક હજાર એકાવનથી એક હજાર પાંચસો અગિયાર સુધી, મગફળી ઝીણી આઠસો એકોતેરથી એક હજાર બસો ને છાસઠ સુધી, મગફળી જાડી આઠસો એકાવનથી એક હજાર ત્રણસો ને છપ્પન સુધી, એરંડા એક હજાર પચાસથી એક હજાર બસો ને છ સુધી, જીરું ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર એકાવન સુધી, ડુંગળી લાલ એકસો એકથી પાંચસો એકતાલીસ સુધી, બાજરો ત્રણસો એકોતેરથી પાંચસો એક સુધી, મગ એક હજાર ચારસો એકતાલીસથી એક હજાર છસો ને એકાણું સુધી, ચણા એક હજાર એકસો એકથી એક હજાર ત્રણસો ને એકતાલીસ સુધી, સફેદ ચણા એક હજાર ત્રણસો એકથી બે હજાર છસો એકતાલીસ સુધી, તુવેર એક હજાર બસો અગિયારથી બે હજાર ત્રણસો ને એકત્રીસ સુધી, રાયડો પાંચસો એકથી નવસો એકતાલીસ સુધી, મેથી આઠસો છોતેરથી એક હજાર એકસો ને એકતાલીસ સુધી, વાલ પાંચસો અગિયારથી એક હજાર સાતસો ને એકાવન સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસોથી પાંચસો પચાસ સુધી, ચણા એક હજારથી એક હજાર બસો ને નેવું સુધી, મગફળી જાડી એક હજાર પચીસથી એક હજાર એકસો ને ઓગણએંસી સુધી, તલ બે હજાર સોથી બે હજાર પાંચસો ને બ્યાસી સુધી, કાળા તલ બે હજાર નવસો નેવુંથી બે હજાર નવસો નેવું સુધી, ધાણા એક હજાર એકસો પચાસથી એક હજાર ત્રણસો ને ઓગણસાઠ સુધી, મગ એક હજાર છસો દસથી એક હજાર છસો ને દસ સુધી, બાજરો ત્રણસો બ્યાસીથી ત્રણસો ને બ્યાસી સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન ચારસો એંસીથી પાંચસો છોતેર સુધી, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી પાંચસો નેવું સુધી, ચણા એક હજાર બસો ચારથી એક હજાર ત્રણસો ને સત્યાવીસ સુધી, એરંડા એક હજારથી એક હજાર ચારસો ને ઓગણપચાસ સુધી, જીરું ચાર હજાર સાતસો ને દસથી ચાર હજાર સાતસો ને સિત્તેર સુધી, તલ એક હજાર પાંચસોથી બે હજાર સાતસો ને પચીસ સુધી, ધાણા આઠસોથી લઈને એક હજાર બસો પંચાવન સુધી, શિંગદાણા એક હજાર ત્રણસોથી એક હજાર છસો ને પંચ્યાસી સુધી, તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. અને જો ખેડૂત મિત્રો લકી ડ્રોની અંદર હજુ સુધી ભાગ ના લીધો હોય તો આપની ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ જ વિડીયોને એક લાઇક કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા બીજા એક અથવા એકથી વધુ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો, જેથી કરીને તમે પણ લકી ડ્રોની અંદર ભાગ લઈ શકો. અને આપણી યુટ્યુબ ચેનલ પર જ્યારે પાંચ હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થશે ત્યારે કોઈ પણ બે ખેડૂતો વિજેતા બનશે, જેમને આ ટોચ મળવા પાત્ર રહેશે. અને જો કોઈ પણ વેપારી મિત્ર આપનો વિડીયો જોઈ રહ્યા હોય અને ધંધાકીય જાહેરાત આપવા માંગતા હોય તો આપેલા નંબર પર મેસેજ અથવા તો કોલ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.